હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવા જઈ રહી છું ખજૂર બોલ્સ એન્ડ ખજૂર બિસ્કિટ બંને એકસાથે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. મેં એના માટે એકદમ પોચો ખજૂર છે. હું અત્યારે હાફ ખજૂરનો બનાવીશ, ટોટલ ફૂલ. જુઓ તો આવી રીતના મેં સીડ્સ અલગ કરી લીધા છે ખજૂરમાંથી. હવે આપણે એને ઘીમાં સાતળી લઈશું, જેનાથી એકદમ સોફ્ટ. મેં એક પેન ગરમ કરી લીધી છે અને એની અંદર એક મોટો ચમચો જેટલું ઘી લીધું છે. હવે તેમાં સીડ જે અલગ કર્યા હતા, સીડલેસ ખજૂર છે, તે બધા હું આમાં એડ કરી દઉં છું અને જ્યાં સુધી એ સોફ્ટ બને ત્યાં સુધી હું એને ધીમે ધીમે ધીમા તાપે, જ્યાં સુધી સી એકદમ સોફ્ટ ના થઈ જાય ખજૂર ત્યાં સુધી એને આવી રીતના જ હલાવતા રહેવાનું છે. ખજૂર જો હવે એકદમ સોફ્ટ થઈ ગયો છે, તો આપણે ગેસની ફ્લેમ હવે ઓફ કરી દઈશું અને હવે આને આપણે બોલ્સમાં વાળી લઈશું. જો ખજૂરનો ડો તૈયાર થઈ ગયો છે. હવે ગરમા ગરમ છે ત્યારે જ આપણે આની એક સ્મોલ સ્મોલ લાડુડી બનાવી લેવાની છે. જો આવી રીતની સ્મોલ બોલ્સ તૈયાર થઈ જાય છે. હવે એ બોલ્સને આપણે કોકોનટ પાવડરની અંદર આવી રીતના, જો આવી રીતના બનાવતું રહેવાનું છે. તો આવી રીતને ખજૂર બોલ્સ આપણા રેડી છે. હવે આપણે બનાવીશું ખજૂર બિસ્કિટ. હવે જે થોડુંક ખજૂરનું મેશ પડ્યું છે એને હું આ બિસ્કિટની સાથે લગાવું છું. જો આવી રીતના લગાવી દેવાનું. મેં છે ને અહીંયા મારી બિસ્કિટનો ઉપયોગ કર્યો. જો આવી રીતના મેં પાંચ બિસ્કિટ લઈ અને આવી રીતના જાડું પડ બનાવી દીધું છે. હવે આ બિસ્કિટના જે રોલ છે કટ કરશો એટલે જો આવી રીતનું લાગશે. ફોર બિસ્કિટનું મેં કરેલું છે, તો એને બી તમે ચાહો તો સ્મોલ સાઇઝમાં ચાહો તો દઈ શકો. તો આવી રીતે આપણા ખજૂર બિસ્કિટ એન્ડ ખજૂર બોલ્સ રેડી છે. તમે પણ ઘરે ટ્રાય કરજો. Thank you.